શ્રી હરિના શબ્દો છે ભાઈ, શ્રી હરિના વચન છે, એને નિરુત્થાનપણે દ્રઢ કરવા છે, નિરુત્થાનપણે કરવા છે. મહારાજ માંથી ફોટાપણાનો, પ્રતિમાપણાનો ભાવ કાઢવો છે. દેખાય છે એ અવરભાવ છે, ખોટો છે. પ્રતિમા દેખાય છે, ખોટું છે. સાચું શું? સ્વયં તેજોમય મહારાજ સભામાં બિરાજ્યા છે. આ કોઈ ફોટો નથી, પ્રતિમા નથી. ફોટાને પ્રતિમાને ચમર ઢોળવાની ના હોય, ફોટાને પ્રતિમાને એસીની જરૂર ના પડે, ફોટાને પ્રતિમાને થાળ કરવાનો ના હોય, ફોટાને પ્રતિમાને અભિષેક કરવાની શી જરૂર? આ સંપ્રદાય પ્રગટનો સંપ્રદાય છે. પ્રગટ મૂર્તિ રૂપે મહારાજ પ્રગટ, પ્રગટ અને પ્રગટ છે. મૂર્તિ રૂપે મહારાજ પ્રત્યક્ષ, પ્રત્યક્ષ અને પ્રત્યક્ષ છે. બોલો બધા, મૂર્તિ રૂપે મહારાજ પ્રગટ, પ્રગટ અને પ્રગટ છે. મૂર્તિ રૂપે મહારાજ પ્રત્યક્ષ, પ્રત્યક્ષ અને પ્રગટ છે, છે ને છે. આ તો કારણ સત્સંગનો મૂળ છે ભાઈ. ગયા અને આપણે જવાનું છે. 1886માં ગયા અને આપણે જવાનું છે. રાણ્યા કહેવાય. જો ભગવાન ગયા તો આપણે પતી ગયું, રોડ્યા. એમ પેલા નહીં, મહારાજ ગયા નથી. કારણ કે મહારાજ આવ્યા એમ કહીએ 1837માં તો ગયા ને. આ કારણ સત્સંગની સભા છે. મહારાજ સદાય પ્રગટ, પ્રગટ અને પ્રગટ છે. મનુષ્યોને દેખાયું કે 1837માં આવ્યા અને 1886માં ગયા. મહારાજ આવ્યાય નથી અને ગયાય નથી. જન્મતા થકા અજન્મા છે, દેહ મુકતા થકા અજર અને અમર છે. જન્મતા હોય એવું દેખાયું કોને? દેહધારીઓને, મનુષ્યોને. મહારાજ જન્મતા નથી, જન્મે એનું મૃત્યુ હોય. 1837 કહીએ તો 86 કહેવું પડે, પરંતુ મહારાજ સદાય પ્રગટ, પ્રગટ અને પ્રગટ છે. મૂર્તિમાંથી મૂર્તિપણાનો ભાવ કાઢવો છે. સ્વયં પોતે રાજા ધીરાજ છે. જે ગઢપુરમાં બિરાજતા હતા, દાદા ખાચરને મળ્યા, ગોપાળાનંદ સ્વામીને મળ્યા, એવા જ આપણને મળ્યા છે. એવા જ કે એ જ, એવા જ કે એ જ, એવા જ કે એ જ, એવા જ નહીં, એ જ મહારાજ મને મળ્યા છે. આ સભામાં બિરાજ્યા છે, બિરાજ્યા છે ને વહેલા. આ ભાવ દ્રઢ કરવો છે, એની સેવા કરવી છે, ભક્તિ કરવી છે, થાળ કરવો છે, રાજી કરવા છે પ્રગટ ભાવે. મહારાજે બોલ્યા છે, મારી મૂર્તિ રે દિવ્ય. અને દિવ્યનો અર્થ જ એમાં કોઈ પાષાણપણાનો ભાવ ન હોય. દિવ્યનો અર્થ જ આરસપણાનો ભાવ ન હોય. દિવ્યનો અર્થ જ હાડચામ રુધિરનો ભાવ ન હોય. દિવ્યનો અર્થ જ ફોટાનો, નાનાનો મોટાનો ભાવ ન હોય. દિવ્ય, દિવ્ય, દિવ્ય. મારી મૂર્તિ રે, મૂર્તિને વિશે દિવ્ય ભાવ દ્રઢ કરવો છે. શ્રીજી મહારાજે પહેલું લેસન આ આપ્યું છે. મારી એક વાત તમને કહેવી છે. આ મારી વાત મહારાજની વાત આવી ગઈ.
જોડે જોડે મોટા પુરુષ પણ એવા દિવ્ય છે, એ પણ આ લોકનું સ્વરૂપ નથી, એ પણ એવા જ દિવ્ય છે. હા, ઉપાસ્ય સ્વરૂપ નથી. ઉપાસ્ય સ્વરૂપ તો SHREE HARI સ્વયં પોતે એક જ છે. ધ્યાન, ભજન અને ઉપાસના એક SHREE HARIની જ થાય. સ્વામી, દાતા અને નિયંતા એક મહારાજ માટે જ વપરાય. સત્પુરુષ માટે છ શબ્દ ક્યારેય ન વપરાય, ક્યારેય ન સમજાય. સત્પુરુષ પણ દિવ્ય છે, દિવ્ય છે. ગોપાળ બાપા દિવ્ય હતા, ગુણાતીતાનંદ સ્વામી દિવ્ય, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી દિવ્ય, પર્વતભાઈ ને દાદા ખાચર દિવ્ય. આ બધા મહારાજના મુક્તો છે, એ દિવ્ય નહીં? બોલીએ છીએ, આ દ્રઢ કરવાનું છે, આ દ્રઢ કરવાનું છે, જેને પરભાવ દ્રઢ કર્યો કહેવાય. કારણ કે આ પરભાવની સભા છે. કારણ સત્સંગની સભા એટલે પરભાવની સભા. કારણ સત્સંગ એટલે નર્યો પરભાવ. અહીં મહારાજ આવો પરભાવ દ્રઢ કરાવવા માંગે છે. મારા સર્વે મોટા પુરુષ મુક્તો, સંતો, ભક્તો બધા દિવ્ય છે, દિવ્ય છે. અહીં બેઠેલા બધા દિવ્ય છે.